નાચજો નાચજો.
નહીં નાચું ઈ યાર.
તો
मौसम तो ऐसा है, दिल गार्डन गार्डन हो गया.
ઈ જબર ડાયલોગ આપો.
રણસાઈ.
હા.
બે દાડા વરસાદ થાય મને એવું ચમ લાગે?
તે બે કોથળી પીધી ને એટલે બે દાડા આયા.
વરસાદ થાય ને મજા આવી જાય.
ઠંડુ ઠંડુ થયું, મગજ ઠંડુ થાય.
મગજ ઠંડુ થઈ જાય.
તો
પણ ના, વરસાદ ના થાય તો સારું.
કેમ?
આ યાર, આ વાવેતર ના બગડી યાર બધાને.
તે આપણે ભલે બગડતા, મારું મગજ ના ઠંડુ થાય.
આપણે તો બાપ દાદા કોઈ જમીન મેલી નહીં એટલે કશું આવ્યું નહીં, પણ બીજાનું તો આમ સારું વિચારો.
ઈ તો ભલે બગડતું.
એ રમસાઈ.
હા.
બે હોય કર.
હા.
એક મસ્ત આઈડિયા આવી. હમણાં કોઈને હેરાન કર્યા નહીં, આજ હેરાન કરશે.
ઓય.
સી રીતે ખબર હે?
હા.
આખી સ્ટોરી હે મારી જોડે.
કહી દો.
રાત પડે ને રાત, એટલે બધાને ઘેર જઈ જઈને કહેવાનું કે કૂતરા અડકાયા છે, કૂતરા અડકાયા છે, બરોબર?
હા. એવું જુઠ્ઠું ના કહેવાય, જુઠ્ઠું ના કહેવાય.
કોમેડી કરવા આયા શું લેવા કરી યાર?
તો જુઠ્ઠું ના કહેવાય યાર.
કોઈ હેરાન જ કરવા ને આપણે આખા ગામમાં ટોળાઈએ બધાય.
ઊભી પટ્ટી.
હા, ઊભી પટ્ટી પૂંછડી ટોળાવે, પછી કોઈ ઊંઘવા નહીં દેવાના. ઘડીક આ શેડીમાં જ્યું, ઘડીક આ શેડીમાં જ્યું. રામસાઈ.
હા.
પેલો વાળે હો, પમરાળો વાળે પમરાળો.
મને તો હવે સાડવા માંડ્યું.
મને સાડી તો હે જબ્બર સાડી હો.
હટજો કામુજી, રાડો કઢાનો હટો, ઢીસણ આવ્યું, હટજો.
તું જાના બે બંકા ફાસે.
ઘણા ફાસ્ટ.
બંકા ફાસે આજ.
ઇસકો પી લિયા.
હા, ફૂલ ટકા જેવા થઈ ગયા હો. અને હું કટાવાનું તમારે?
હા, કટાનો રાડો છે, ઘઉં આયા હે ને જીરું આવ્યું.
બધું બગડવાનું જ છે.
હટ ભમરાળા.
આ ગમાલાલે અને આ રોમસાલાલે આગાહી આલી.
આ ભમીજીલા ને એક વાળું તો ભય પડતો થાય એવું લાગે યાર આનો.
તું જાણ લે, આ લોહી લેવાનું થાય ને ક્યાં જઈશ?
ના બાપુ, તમને તો કોઈ નહીં કહે. ફોન માર્યું.
મેં ને હમણાં આલે, હમણાં કોમ પડતા ને હમણાં.
ના હાલ કટા મારા હોમું પડે, સરપંચ ના હોમું પડે, ખબર પડે.
એ ત્રણ માથાળો હાથા જા, સરપંચ ને સરપંચ ના બાર હાથા નહીં બીવાતા જા.
હા, તો કલાક છે રાડો કટાવ પણ હાલત સરપંચ ને હાથ.
આ તમારે અમે હું ગરમ જ થવાની, તમારે ની બધાની હું ગરમ થવાની થવાની થવાની. એમ ના દેવાય, જો ઓમ દેવાય.
પથરાથી દીવો માય કાંગલ્યો.
દોડી ઉડ્યો માઈક આંગળી.
જતો રહેજે લ્યા.
માં તો ઊંઘવું હોય હો, તમે વર રાખો.
ઊંઘ તો રામસે મને આવે હો. ઈ હા.
પાપ.
હું આમ તો હોય ને ઘરે યાદ રહેતું નહીં અને અત્યારે ગાડીનો ખાલી હોરન મારે અમે તો જેવા દોડે હી.
રેલગાડી. ગમુજી, રેલગાડી.
નેકળ, આખી ઊંઘ હરામ કરી નાખી.
ગમે માપે હો માપે, થાપ છોડી પણ આનો બદલો હું લઈશ.
તમે ભલે હે ને યાર.
તું અત્યારે પી ગયો હે.
વાપર.
શું હે?
એક ડાયલોગ લાવ્યો નવો.
બોલી નો.
જીઓ નું ટાવર, આ દારૂડિયાનો પાવર. જો જોવા જઈએ કે ફૂલ જ દેખાય, તડકો તપે તો તળાવ ખાલી થાય અને આ દારૂડિયા બગડે ને તો બધાની ઊંઘ ગરમ થાય હો.
હા,
તારા લીધે આખું ગોમ બગડ્યું છે, જાખ્યું છે નવરા.
પેલો ડાયલોગ તો માર.
પણ તો તોડી.
માર દે ઉતવાળું માર.
એ
તમલા અમાય.
ત્યાં તો તાર મોન આલીને બોલવાનું હો.
ભલે માર નાખ્યો ત્યાં તો બોચી કાઢી.
તારું હતું ગોમ પેલા કે ગમે છોડો હો, તો તમારું મોન રાખવું.
પેન્સિલ ને અણી દે દારૂ એ ટણી.
એકલો ગામમાં ધક્કો નહીં ને તારી નોખી અમુ અણી.
ઓય.
શું કીધું? એકલો ગામમાં ધક્કો નહીં ને તારી નોખી હું ટણી કાઢી.
રમસિંહ જાજો એકલા. કેવો આડે હું આવું જો ચેડે ચેડે જો. અડે હવે અડ.
લે.
ઉભો રે, મરદ નું ફાડ્યું હોય તો ઉભો રે કી. કેમ ફાડી ઉડે માઈક આંગળી? પેલો ડાયલોગ તો નહીં વાપરે લે.
એકલો ધક્કો નહીં લે તમને તને માર્યો.
જીઓ નું ટાવર ને ગમુજી નો પાવર, જો જોવા જઈએ કે ફૂલ જ દેખાય, તડકો તપે તો તળાવ ખાલી જાય ને ગમુજી બગડે ને તો બહાર ગોમ ખાલી જાય હો.
એક ડાયલોગ આવડે આમાં તો બે વખત તો તું હાલે હાલ બોલો ડાયલોગ કીધો હેડ ભાઈ. પેલી ઓરડે જઈને ઊભું, ઓરડે જઈને ઊભું મારે.
તું એ યાર શું આબરૂની પથારી ફેવરી યાર. ઓયડી રમશે પેલો પાવર ડાયલોગ માર નાખું.
નહીં મારો હાલ.
જીઓ નું ટાવર, ગમુજી નો પાવર, જો જોવા જઈએ કે ફૂલ જ દેખાય, તડકો તપે તો તળાવ ખાલી થાય
તું ચૂપ થઈ જા, કઈ ચૂપ થઈ જા ઘેર હેડજી, મને માથું ચડાવી દે,
અને ગમુજી બગડે ને તો આ પથરા એકે ના રે હો.
માથું ચડાવી હેડજો.
ટાટીયાની તો પથારી ફેવરી યાર, પાકડી હમણાં ખેદન મેદન થાય.
આ શું કરી ગઈ? ધક્કો છે મેલ્યો.
આ કને નખાયું અરે? કને નખાયું?
એ મોદી સાહેબે નખાય, મોદી સાહેબ, મોદી સાહેબ અટતો નહીં, અટતો નહીં.
મોદી સાહેબ?
ઓવે.
એ તો ગૌરવ હે ના હતું.
હા, એને નખાયું. બે હાથ જોડ, બે હાથ જોડ, બસ હેઠ હેઠ. હવે ઊભો કરજો.
એટલું ખાય લે, આખા ગામનું ખાશું બુડા તું એ.
કોઈ તો મારે.
મારે જ ઊંઘ આવે ને મને જ નહીં.
એ ધોકો લાવજે લે. કોકને ઊંઘવા દેતો નહીં શાંતિથી.
એ ગમુજી, એ ગમા, એ ગમા, માથું દબાવજો.
કર્મનું નાથી રણ કોઈ. એ બે શેણો પાડાઓ અલે ચો એટલે પડ્યા લે.
એ કડવી,
લે મનુ કરવી નહીં કરવું હોય.
શું હે?
તમને આટલા પડ્યા હો, ઘરે નહીં જવાનું?
તારા બાની જમીન છે?
અલે પણ ગબુજી હારા માટે કહું છું, ઘરે નહીં જાવું.
તો કાનું છે? તારા બાનું છે તારા?
એ એ કડવી,
એ
લે તમને ખબર નહીં કરી જમીન છે, સરપંચની જમીન છે અને આ રોમસી સમજાઈ દેતું હજી.
ગમે તે હોય ને તમારા ભાઈ નહીં બોલવાનું, નક્કી એક જ પાટા ભેગો દ્વાર કૂદીને પેલી બોયડી કૂદીને છેટ પેલું સાઈડ પડ્યો છે.
સરપંચને હાથ દઉં,
જા સરપંચની વહુ થા ફરી જા.
સરપંચને હાથ દઉં.
સરપંચ ને નહીં, સરપંચ ના બાન હાથ દે જા.
ફાઈનલ ને ભગવાન ની થવાની તમાર.
ફાઇનલ ફાઇનલ જા. આજ અમે તમારી હોવે નહીં થવાનું જા.
એ કડવી, જા સરપંચની વહુ થા ફરી જા.
હારું જોઈ
તમારું ઊંઘ હરામ થવાનું જ છે.
તું બહુ થઈ જાય યાર. તું જો હજુ તો.
એ ગમુજી, માથું દબાવજો, માથું સોરી.
તારા બાના નોકરની રાશિ જાકી હોય એટલે તું દબાઈ, મારું બોસ હું છું. એક તો મારા પૈસે પીવું પણ દાદાગીરી કરે. કાકા, તમે ફોટા કેમ પડાવો?
હા, પોતે ચૂંટણી આવે એટલે હવે.
એ
એ સરપંચ,
એ સરપંચ,
સરપંચ, એ
બે બે સમજાઈ દેજો ને
પેલા સમજાય લે તમે.
સરપંચ, લે પેલા સમજાય
ફટાનો કૂટું.
મારી નાખ્યું હું જોનથી.
દો લે સરપંચ.
એક એક બોલો કી.
લોકો કોઈ
આ પેલો ગમલો રોમસો ને એને સમજાઈ દેજો, પી પીને વધારે બોલે, બાકી હોય તો બંકો હાથોનો છૂટો છે.
હા,
અને તમે પેલી ઓળીએ ધમાલ કરે રે અને મને કેવું બોલે ખબર? એ વિડિયો બનાવ બંધ કરે ને ફોન છોડી આલે.
મન કે તમારું બધું બગડી જાહે. શાનું બગડે એમ?
શું બગડે?
ઘઉં જીરું કે બધું બગડી જાય કે મેં આગાહી આલી.
અમે તો કરવી કે હે યાર.
કડવી કે તો હું કરું?
હેડો હવે.
એટલે હું થયું પેલા એમ કહો કુર તમે બોલે હે.
પેલી તમા ઓળી હમણાં તાળા તોડી નાખશે પેલા બે.
અલ્યા ઓડિયો આ ખળજી
તારી મગજ છે મારું હો.
ભલે ઓડી હળજી. બીજું બોલો, બીજું શું હતું બોલો.
એટલે તારા બાને બે થાપો છોડી
મારી સાયકલે બે અને મારી સાયકલે બે પાટો
કોને શોટ
ગમલે રોમસે
છોડ્યા.
મોને આલો, પેલા મોને આલો સમજીએ.
તો ચીલી નન્નુ કહું,
એટલે પણ મેં વાવ્યું એનું કેવું કે તમારું બધું બગડી જાય.
ધૂળ કાઢી નાખું યાર. હા, બબુલાય બબુલાય બબુલ બોલો.
તમે કાઢતો કાઢતો હું તો એકથી થાપે ઊંઘાડ નોખે પડે એને.
ધુકુ તો ધુકુ ધુકુ ધુકુ
હા એમ
અને કે તમારી ઊંઘ ખરાબ કરી નાખીશ કે ઊંઘવા જ નહીં દઉં.
પડી ગયા રાતના ઊંઘવા નહીં દઉં.
ટોકું બોકું નહીં નાખે હાલત.
તાણે નીરો ડાયલોગ મારે.
આ થાપો હાથ જ કાપી છે હેડો ને ભાઈ.
અને કેવા ડાયલોગ મારા પા.
ચોકડ હતા બોલો ખાલી તમે.
આ પડ્યા તાકો.
હા ઊંઘ્યો.
આપણે એરિયા
ઉપર જો કે લે શું હે?
શું સમકાવી લે જા.
સરપંચ સાહેબ,
સાયકલને પાટું છોડી દઉં.
એટલે કે બસ.
એ મસ્તી ના કરો કબૂલ.
અલે વાંજી ને
હું તારી તમે હું તારી
બધા મારવાના.
લે સરપંચ પાટું છોડ્યું.
તમે ડોન બંધ થઈ ગયા હો.
Don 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 number 1.
હોવે
એટલે તમે ખાલી આમ થાપ દો તમે. શું હે તમારે?
એ ગમુજી, પેલો મારે મન કહી દે ને
હમણાં આવો કે મરદ ના ફાડી હોય તો હમણાં આવો.
જો રમશે મારી વાત સાંભળો તમે.
હા. હાલો.
આવું આવું ના સારું લાગે ગામમાં.
સરપંચ સાહેબ ભાષણ કરવા આયા.
મૂકી દો, મૂકી દો, મૂકી દો કે.
સરપંચ સાહેબ ભાષણ કરવા આયા અમારે ખરી.
એ તબુજી, ભૂકો આવી.
હા. પટાઈ નો ખુલે હાલ બે
શું કર્યું તમારું? એને શું કર્યું કહેજો મને.
બે પોઠા ચોડ્યા અને નેટ નેટ બચી ગયો.
હા.
આ ગમુજી પૂછો કેવું રોડું છોડ્યું હોય તો.
ચોકડ છોડી તું.
હોય તો છોડ્યું.
કેસ લગાવી દે.
302 ની લગાવી દી.
તો કલમ કલમ લાગશે તમારી આવી.
હા.
શું હે તમારે? ઉપડો હડો હવે, ઉભા તો હડો.
એ નહીં, તારા બાનું હોય કણ.
તારા બાજુ ઓડી છે, તારે ખબર નહીં.
તમે ભલે આજે અમારી
એ ગમુજી, એક એક ખેંચાઈ.
જો જતા રહો, હડો હડો.
ભલે તમારે તમે આજે ને
એ
આજ ભલે તમે અમારી ઊંઘ હરામ કરે, પણ આ તમારી બધાની ઊંઘ હરામ થાય.
આ મેલીને આપણે ખેંચવી પડશે એકલું.
આ ગમુજીનો આદો છે.
અલે જતા રહો ને કે આપણે પોલીસ આવી પડશે તમારે.
એટલે પોલીસ થી બીવા લે.
અલે જતા રહો કી જોકી.
માર તો શેતાર ઊંઘવા જતું રહેવું એ.
તાર જેવા ઓગણી આયા છત્રી ગયા એટલે.